નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ન્યાય અપાવ્યો છે. મોડાસાની એક ભોગ બનનાર યુવતીને લાંબા સમયથી ચાલી રહેલા વિવાદમાં આખરે સત્યની જીત થઈ છે. વર્ષ બે હજાર બાવીસમાં મોડાસાની પાવન સિટીમાં કૃપાબેન કનૈયાલાલ જોશીએ પોતાના ભાઈને વિદેશ મોકલવા માટે મોડાસાના મુકેશભાઈ રામલાલ સિંધી પાસેથી આશરે અઠ્યાવીસ લાખ રૂપિયા વ્યાજ પર લીધા હતા. મુકેશભાઈ સિંધીએ જામીનગીરી તરીકે ખોટી રીત અપનાવીને કબજા વગરનો બાનાખાત કરીને કૃપાબેનને અજાણ રાખીને પાવન સિટીના તેમના માલિકીના ફ્લેટને મુકેશભાઈએ પોતાના નામે કરાવી લીધો હતો. ત્યારબાદ કૃપાબેન જોશીએ વ્યાજ સહિત રૂપિયા પરત આપવાની તૈયારી દર્શાવી, છતાં મકાન પરત આપવામાં આવ્યું નહીં. અંતે કૃપાબેન જોશીએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને સંપર્ક કરીને ન્યાયની માંગણી કરી. ગૃહ રાજ્યમંત્રીની સૂચના બાદ અરવલ્લી જિલ્લાના પોલીસ વડા મનોહરસિંહ જાડેજાની આગેવાનીમાં બંને પક્ષો વચ્ચે પોલીસ વડા દ્વારા સમજાવટ અને મધ્યસ્થી કરવામાં આવી. અંતે સમાધાન થવાથી મુકેશભાઈએ કૃપાબેન જોશીને તેમનું મકાન પરત આપીને રિવર્સ દસ્તાવેજ તૈયાર કર્યા. તેરા તુજકો અર્પણ રૂપે અસલ દસ્તાવેજ કૃપાબેન જોશીને સોંપતા સમગ્ર મામલો અંતે ન્યાયસંગત રીતે પૂર્ણ થયો છે. અરવલ્લી પોલીસે આ કેસમાં દર્શાવેલ સતર્કતા, નિષ્પક્ષતા અને ઝડપી કાર્યવાહી બદલ સમગ્ર જિલ્લામાં નવીન પોલીસ વડા મનોહરસિંહ જાડેજા અને અરવલ્લી પોલીસની પ્રશંસા થઈ રહી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.